નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, દરેક વિદ્યાર્થી મિત્રોને જય શ્રી કૃષ્ણ. મિત્રો, આજે આપણે જે ટોપિકની વાત કરવાની છે એ છે ભાગીદારી પેઢીના ફાયદા. યસ મિત્રો, બેનિફિટ્સ ઓફ પાર્ટનરશિપ ફર્મ. ભાગીદારી પેઢી કયા પ્રકારની હોય એની આપણે ગયા લેક્ચરની અંદર વાત કરી ચૂક્યા છીએ. આજે જે ટોપિકની વાત કરવી છે એ ભાગીદારી પેઢીથી થતા ફાયદાઓ. ઘણા બધા લાભ ભાગીદારી પેઢીથી થાય છે વિદ્યાર્થી મિત્રો. ભાગીદારી પેઢીના ફાયદા જો જોઈએ તો ભાગીદારી પેઢીથી સરળ અને ઓછી ખર્ચાળ સ્થાપના વિધિ છે. ભાગીદારી પેઢીમાં કાર્યક્ષમ સંચાલન ખૂબ સારી રીતે કરી શકાય છે. શાખપાત્રતામાં વધારો, વધુ મૂડી, શ્રમ વિભાજનનો આપણને મળી શકે છે લાભ, યોગ્ય નિર્ણય લઈ શકાય છે, પરિવર્તનશીલતા ખૂબ સારી રીતે સફળ બનાવી શકાય ધંધાકીય એકમને, ભાગીદારી પેઢીના એકમને, લઘુમતી હિતોનું રક્ષણ, ગ્રાહકો સાથે સીધો સંબંધ અને આર્થિક સત્તાનું વિકેન્દ્રીકરણ, સત્તાની સોંપણી સારી રીતે કરી શકાય. ફરી રિપીટ કરું my dear friends, ભાગીદારી પેઢીના ફાયદા: એકદમ સરળ સ્થાપના વિધિ, કાર્યક્ષમ સંચાલન કરી શકાય છે, શાખપાત્રતા વધી શકે છે, વધુ મૂડીની જરૂર પડે તો ભાગીદારો પોતે વધુ મૂડી લાવી શકે છે, ભાગીદારો વચ્ચે કાર્ય વિભાજન એટલે કે શ્રમ વિભાજનનો મળી શકે છે લાભ, યોગ્ય નિર્ણય લઈ શકાય છે, પરિવર્તનશીલતા, લઘુમતી હિતોનું રક્ષણ, ગ્રાહક સાથે સીધો સંબંધ અને આર્થિક સત્તાનું વિકેન્દ્રીકરણ. That means વિકેન્દ્રીકરણ એટલે કે સત્તાની સુવ્યવસ્થિત ઉપરી સપાટી સુધી સોંપણી. તો ધંધાકીય એકમને અંદર જો ભાગીદારી પેઢીના જે યુનિટની વાત કરીએ તો ભાગીદારી પેઢીથી આટલા આટલા આપણને મળી શકે છે ફાયદાઓ. એક એક ફાયદાને સુવ્યવસ્થિત રીતે સમજતા જઈએ વિદ્યાર્થી મિત્રો. પહેલો ફાયદો હતો સરળ અને ઓછી ખર્ચાળ સ્થાપના વિધિ. આપણે વાત કરી હતી ભાગીદારી પેઢીની જે લાક્ષણિકતાઓની વાત કરી હતી, એ ટોપિકની અંદર આપણે ભણી ચૂક્યા છીએ કે ભાગીદારી પેઢીની સ્થાપના વિધિ એકદમ સરળ છે અને ઓછી ખર્ચાળ છે. કાયદા અનુસાર 1932ના ભાગીદારી પેઢી કાયદા અનુસાર ભાગીદારી પેઢીની નોંધણી કરાવી ફરજિયાત નથી. પરંતુ વિદ્યાર્થી મિત્રો, ભાગીદારો બે કે તેથી વધારે જ્યારે ભાગીદારો ભાગીદારી પેઢી ચલાવે છે ત્યારે ઘણી વખત વિવાદ થઈ શકે છે, તર્ક થઈ શકે છે અને વાદ વિવાદને કારણે ભાગીદારી પેઢીની અંદર નવા ભાગીદારનો પ્રવેશ કરાવવો, આવા ઘણા બધા અનબિનોસ્ટ પ્રશ્નો આવતા હોય છે. ત્યારે આ ભાગીદારી પેઢીની નોંધણી કરાવી આપણા માટે ખૂબ સરસ હિતાવહ છે. એટલે ભાગીદારી પેઢીની નોંધણી કરાવી હિતાવહ છે અને એની સ્થાપના વિધિ બહુ ઓછી ખર્ચાળ છે. કાર્યક્ષમ સંચાલન. વ્યક્તિગત માલિકીની અંદર આપણે આગળની વાત કરી જેમાં એક જ ભાગીદાર, મતલબ એક જ માલિક હતો, ભાગીદાર નહીં મિત્રો, એક જ માલિક હતો. એમાં એના કરતા ભાગીદારી પેઢીની અંદર એક કરતા વધુ વ્યક્તિઓ છે, મતલબ બે કે તેથી વધારે વ્યક્તિ ભેગા થાય મતલબ એ ભાગીદારી પેઢી બની જાય છે. એને કારણે આપણને ભાગીદારી પેઢીમાં વિશિષ્ટ જ્ઞાન, દરેક ભાગીદારની પોતાની બુદ્ધિ, દરેક ભાગીદારની પોતાની કામ કરવાની આવડત અને દરેક ભાગીદારનો પોત પોતાનો અનુભવ એ આપણને મળે છે. મતલબ આપણે સારામાં સારું ભાગીદારી પેઢીની અંદર સંચાલન કરી શકીએ છીએ અને ભાગીદારોનું કર્મચારી ઉપર પ્રત્યક્ષ નિયંત્રણ પણ રહે છે. મતલબ કાર્યક્ષમ સંચાલન કરવું હોય તો આપણને ખૂબ સારો સપોર્ટ મળે છે.
મિત્રો, ભાગીદારી પેઢીનું કાર્યક્ષમ સંચાલન સપોર્ટ દ્વારા આગળ વધારી શકાય. મતલબ શાક પાત્રતામાં વધારો. આગળ ટોપિકની ચર્ચા કરીએ. પ્રત્યેક ભાગીદારની જવાબદારી કેવી હતી? અમર્યાદિત. અમર્યાદિત જવાબદારી હોવાથી વેપારી પેઢીને ઉધાર માલ, મતલબ બાકીમાં માલ વેચવા માટે કે નાણાંનું જ્યારે કોઈ પણ પ્રકારનું ધિરાણ કરવું હોય તો એમાં આપણે અચકાતા નથી. મતલબ શાક પાત્રતા છે એની અંદર આપણે વધારો કરી શકીએ છીએ. વ્યક્તિગત માલિકીની અંદર શાક પાત્રતા જોવા મળતી નહોતી, જ્યારે ભાગીદારી પેઢીની અંદર શાક પાત્રતા જોવા મળે છે. ત્રણ ટોપિક: સરળ અને ઓછી ખર્ચાળ સ્થાપના વિધિ, કાર્યક્ષમ સંચાલન, શાક પાત્રતામાં વધારો. આગળ જોઈએ ચોથો મુદ્દો. એક મુદ્દાની અંદર ચર્ચા કરી દીધી, શાક પાત્રતા વધે છે. ચોથા મુદ્દા ઉપર પ્રયત્ન કરીએ વિદ્યાર્થી મિત્રો. ચોથો મુદ્દો છે વધુ મૂડી. દરેક ભાગીદારોને પોતપોતાની મૂડી લાવી અને જ્યારે ભાગીદારી પેઢી શરૂ થઈ છે, પરંતુ વધારે મૂડીની જ્યારે પડે છે એકમને જરૂર ભાગીદારી પેઢીને, ત્યારે ભાગીદારી પેઢીમાં બે કે તેથી વધારે ભાગીદારો હોવાથી મૂડી વધારે મેળવી શકાય છે. વ્યક્તિગત માલિકીની અંદર એકલો માલિક હતો એટલે મૂડી મળતી નહોતી, એક જ માલિક પાસે મૂડી ઓછી હોય. મતલબ અહીંયા ભાગીદારી પેઢી છે, ભવિષ્યની અંદર પણ ધંધાનો જો આપણે કરવો પડે છે વિકાસ તો વધારે મૂડીની જરૂર પડે, અને વધારે મૂડીની જરૂર પડે મિત્રો તો નવા ભાગીદારને પ્રવેશ પણ આપી શકાય અને વધારે મૂડી પણ મેળવી શકાય. તો સરસ મજાનો ફાયદો છે વધુ મૂડી. શ્રમ વિભાજનનો લાભ. શ્રમ વિભાજન મતલબ કાર્ય વિભાજનનો લાભ. કાર્ય વિભાજનનો લાભ, પેઢી, ભાગીદારી પેઢીની અંદર દરેક ભાગીદારો પાસે પોતપોતાની કુશળતા છે, દરેક ભાગીદારો પાસે પોતપોતાની શક્તિ, આવડત છે અને દરેક ભાગીદારનો આપણે મેળવી શકીએ છીએ લાભ. મતલબ દરેક ભાગીદારને પોતાની આવડત કે શક્તિ પ્રમાણે એને શું કરવું જોઈએ? કાર્યની સોંપણી. એટલે દરેક ભાગીદાર પાસે વિશિષ્ટ અલગ અલગ આવડત હોય, એટલે ભાગીદારી પેઢીની અંદર આપણને મળે છે શ્રમ વિભાજનનો લાભ, કાર્ય વિભાજનનો લાભ. યોગ્ય નિર્ણય લઈ શકાય છે. ભાગીદારી પેઢીની અંદર કોઈ પણ બાબત અંગે નિર્ણય લેવાનો થતો હોય ત્યારે ભાગીદારી પેઢીની અંદર ભાગીદારો પહેલા શું કરે છે? એના ઉપર ચર્ચા અને વિચારણા કરે. ચર્ચા વિચારણા કરે ત્યાર પછી જ એ લોકો જ્ઞાન અને અનુભવને કારણે પોતાને લાભ પ્રાપ્ત થતા હોય છે. બની શકે કે જ્યારે કોઈ નિર્ણય લેવાનો છે ત્યારે કોઈ પણ પ્રકારની શું ન આવે, ભૂલ ન આવે, એટલે યોગ્ય નિર્ણય લઈ શકાય છે. ભૂલ આવે તો સુધારી પણ શકાય છે અને ભૂલની શક્યતા ખૂબ ઓછી રહે છે. મતલબ ભાગીદારી પેઢીમાં આ પણ એક સરસ મજાનો લાભ છે. વ્યક્તિગત માલિકીની અંદર યોગ્ય નિર્ણય લેવામાં ઘણી વખત ભૂલ આવી શકતી હતી. ભાગીદારી પેઢીમાં યોગ્ય નિર્ણય લેવામાં બને એટલી ભૂલ નહીં આવે, કારણ કે ભાગીદારો પોતે ચર્ચા વિચારણા કરશે અને એટલા માટે જ્ઞાન અનુભવને કારણે ભૂલ નહીં આવે, અને ભૂલ આવશે તો એની ક્ષતિ પણ કેવી હશે? ખૂબ જ ઓછી હશે. આગળ જોઈએ વિદ્યાર્થી મિત્રો, ટોપિક નંબર 7, પરિવર્તનશીલતા, ચેન્જિંગ. ભાગીદારી પેઢી એ ઐચ્છિક કરાર છે. પોતાની ઈચ્છા અનુસાર ભાગીદારો આ પેઢીની અંદર જોડાય છે, જેની અંદર ફેરફાર કરવો હોય તો કરી શકાય છે. પરંતુ મિત્રો, બદલાતા સંજોગોની અંદર ભાગીદારી પેઢીના સંચાલનમાં જો કોઈ માળખાની અંદર જરૂરી ફેરફાર કરવો હોય, જરૂરી ફેરફાર, મતલબ કોઈ પણ પ્રકારના આંતરિક બાહ્ય ફેરફારો થતા હોય, રાજકીય પરિવર્તનશીલતા, આર્થિક પરિવર્તનશીલતા, આવા ઘણા બધા ધંધાકીય એકમની ભાગીદારી પેઢીને અસર થતી હોય તો જ્યારે ફેરફાર કરવો પડે ત્યારે સહેલાઈથી ફેરફાર થઈ શકે અને એ એના માટે એક સરસ મજાની પરિવર્તનશીલતાનો લાભ કહી શકાય. લઘુમતી હિતોનું રક્ષણ સૌથી સરસ મુદ્દો છે. સામાન્ય રીતે ભાગીદારના ધંધામાં કોઈ પણ કાર્ય બધા જ ભાગીદારોની કેવી રીતે થાય છે? સંમતિ. ખાસ ધ્યાન આપજો વિદ્યાર્થી મિત્રો, ભાગીદારો પોતાની સંમતિથી કાર્યો કરે છે, નહીં કે એક ભાગીદાર નિર્ણય લે એટલે બીજા ભાગીદાર પણ એ પોતાની સંમતિથી નિર્ણય લે છે અને સંમતિ છે એ લઘુમતી હિતના રક્ષણ માટે ખૂબ જરૂરી છે. કોઈ પણ ભાગીદાર પેઢીના વિસર્જનની માંગણી કરી શકે છે અને આમ લઘુમતી હિતોનું શું થઈ શકે છે? રક્ષણ થઈ શકે છે. ગ્રાહક સાથે સીધો સંબંધ. વ્યક્તિગત માલિકીની જેમ ભાગીદારી પેઢીમાં પણ ગ્રાહકો હોય અને કર્મચારી હોય. પેઢી તો બે છે, વ્યક્તિગત પેઢી પણ છે અને ભાગીદારી પેઢી પણ છે. વ્યક્તિગત પેઢી એટલે એક જ માલિક, ભાગીદારી પેઢી એટલે ઘણા બધા બે કે તેથી વધારે ભાગીદારો ભેગા થઈ અને પેઢી ચલાવે છે. મતલબ મધ્યમાં કોણ છે? ગ્રાહક છે અને એની સાથે કામ કરનારાઓ કર્મચારીઓ છે. મતલબ એ પોતે સીધા સંપર્કમાં આવી શકે છે અને જરૂરી પ્રમાણે આપણે એને જો કોઈ કાર્ય પ્રમાણે ફેરફાર આપવો હોય, કોઈ સત્તાનું વિકેન્દ્રીકરણ કરવું હોય તો થઈ શકે છે. દસમા મુદ્દા ઉપર આગળ વિદ્યાર્થી મિત્રો ચર્ચા કરીએ, આર્થિક સત્તાનું વિકેન્દ્રીકરણ. વિકેન્દ્રીકરણ એટલે સત્તાની કરવામાં આવે ઉપર સપાટી અનુસાર. સો આપણી ભાગીદારી પેઢીમાં બે અથવા તો બે કરતા વધારે જ્યારે ભાગીદારો હોય ત્યારે એની અંદર આર્થિક સત્તા, ઇકોનોમિકલ જે ઓથોરિટીઝ છે એ વહેંચાઈ જાય છે દરેક ભાગીદારો વચ્ચે. અને એ સરસ મજાનો મુદ્દો છે આવકવેરાનો ઓછો બોજ. શા માટે આવકવેરાનો ઓછો બોજ? બે મુદ્દા આવી શકે. વ્યક્તિગત પેઢીની અંદર પણ આવકવેરાનો ઓછો બોજ આવી શકે અને ભાગીદારી પેઢીની અંદર પણ આવકવેરાનો ઓછો બોજ આવી શકે, કારણ કે ભાગીદારી પેઢીનો જે કાંઈ પણ નફો છે એ ભાગીદારી કરાર પ્રમાણે વહેંચાઈ જાય છે. દરેક ભાગીદારોને પોતપોતાનો નફો વહેંચાઈ જતો હોવાથી કરવેરાનો બોજ ઓછો બને છે, દરેકને ઓછો કરવેરો ભરવો પડે છે. Thank you so much my dear friend. ફરી મળીશું નવા ટોપિક સાથે. દરેક વિદ્યાર્થી મિત્રોને જય શ્રી કૃષ્ણ.